રાજ્યમાં હાલ ચાલી રહેલી એસઆઈઆર પ્રક્રિયામાં BLO ફરજ માટે મોટા પ્રમાણમાં શિક્ષકોની નિમણૂક કરવામાં આવી છે, પરંતુ શાળાના સમય દરમિયાન વધારાની ફરજને કારણે શિક્ષણ પર પણ અસર પડી રહી છે તેવી શિક્ષકોની ફરિયાદ છે. શિક્ષકોનો આવો પણ દાવો છે કે શાળાના કલાકો બાદ BLO ફરજ માટે જવું પડે છે, જે માત્ર શિક્ષકોને જ નહીં પરંતુ વિદ્યાર્થીઓના અભ્યાસને પણ અસર કરે છે.
182 વિધાનસભાની સીટ છે, ત્યાંના ચૂંટણી અધિકારી શ્રી અને મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીને તેમજ મુખ્યમંત્રી શ્રીને એમના કલેક્ટરના મારફતે અમે જે આવેદનપત્રનું જે કાર્યક્રમ રાખ્યું છે, એમાં અમારી જે અત્યારે ગુજરાત રાજ્યમાં BLOની કામગીરી ચાલુ છે, એ આખા રાજ્યમાં ક્યાંક ક્યાંક માતૃશક્તિને અથવા તો ક્યાંક ક્યાંક BLO જે સરકારી ગ્રાન્ટેડ બધા જ શિક્ષકો અત્યારે BLOની કામગીરી કરી રહ્યા છે, એમાં ક્યાંક ને ક્યાંક દમનકારી વાતાવરણ, ભાષામાં પણ થોડું જે વધારે પડતું ન બોલી શકાય એવા શબ્દો પણ અધિકારીઓ દ્વારા બોલવામાં આવ્યા છે. માતૃશક્તિને સાંજે રાત્રે રાતના મોડે સુધી ફોન આવે છે અને એને ધમકી ભર્યા ફોન પણ આવે છે કે આ કામગીરીમાં જરા પણ ઢીલાસ મૂકી તો આમ થશે તેમ થશે. આ ભાષા ઉપર કંટ્રોલ આવે. દરેક અધિકારી, દરેક ચૂંટણીના જે જવાબદાર વ્યક્તિ છે એને એક નમ્રભરી અમે આવેદનમાં વિનંતી કરી છે કે આ BLO કામગીરીમાં માત્ર શિક્ષકો જ શું કામ, જો શિક્ષકો સિવાયના 12 અન્ય કેડરને પણ જોડવામાં આવ્યા છે તો એને માત્ર 5% કામગીરી, જ્યારે 95% કામગીરી શિક્ષકોને સોંપવામાં આવી છે. આ રાષ્ટ્રનું ભાવિ, એનું જે ઘડતર થઈ રહ્યું છે બાળકોને શાળાઓમાં, એ શાળાઓથી અત્યારે મુક્ત થઈ ગયા છે અને શાળાઓ બંધ થઈ ગઈ છે. એક શિક્ષકથી શાળાઓ ચાલી રહી છે, જ્યાં 10નો સ્ટાફ છે ત્યાં 8-8 શિક્ષકોને BLOની કામગીરી સોંપવામાં આવી છે.